એક સાથે ચાર જગ્યા પર નવરાત્રિની રમછટ અમદાવાદમાં એક સાથે ચાર જગ્યા પર નવરાત્રિની રમછટ બોલાવાશે પ્રથમ પ્રોબસ ગરબા એન્ડ મંડળી ત્રણ પોઈન્ટ ઝીરો થીમ પર ગરબાનું આયોજન કરવામાં આવશે અમદાવાદમાં ફોર સિઝન ઇવેન્ટ્સ એન્ડ એન્ટરટેનમેન્ટ રિસર્પ જ્વેલર્સ આર એસ ગ્રુપ તેમજ સિદ્ધિ વિનાયક ઇવેન્ટ અને હોલિડે દ્વારા અમદાવાદમાં એક સાથે ચાર જગ્યાઓ પર નવરાત્રિ બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે પ્રથમ પ્રોબસ ગરબા એન્ડ મંડળી ત્રણ પોઈન્ટ જીરો થીમ પર ગરબાનું આયોજન એસજી હાઈવે ખાતે મધ્યરાત્રિ થીમ પર ગરબાનું આયોજન થલતેજ ખાતે નવલી રમઝટ સિઝન બેનું એસી એસજી હાઈવે પર સોલા ભાગવત પાસે આવેલા મંગલિયા વાટિકા ખાતે તેમજ અમેઝિંગ ખેલૈયા થીમ પર ગરબાનું આયોજન સિંધુ ભવન ખાતે આવેલા વૃંદાવન પ્રીમિયમ લોન ખાતે આયોજન કરવામાં આવ્યું છે નવરાત્રીના દસ દિવસ દરમિયાન ડિમ્પલ બિસ્કિટવાળા શિવમ બારોટ માધવીબેન ઓઝા તેમજ અર્ચના જોશી જેવા વિવિધ કલાકારો ગરબા રસિકોના ઉત્સાહમાં વધારો કરશે સંજીવ રાજપૂત અમદાવાદ નમસ્તે મિત્રો મારું નામ ચિરાગ મહેતા ફોર સિઝન ઇવેન્ટ નો ઓનર અમે છેલ્લા પાંચ વર્ષથી અલગ અલગ જગ્યાએ નવરાત્રીનું આયોજન કરતા હોઈએ છીએ આ પાં પાં આ અમારું પાંચમું વર્ષ છે અમે હર વર્ષે એક એક નવરાત્રીનું આયોજન કરતા હો કરતા કરતા અમે આ વખતે ચાર નવરાત્રિનું આયોજન કરીએ છીએ મધરાત્રી ગરબા છે પછી એક પ્રોબસ ગરબા એન્ડ મંડલી છે પછી એક નવલી રમઝટ કરીને ગરબા યુવેન છે પછી એક માંગલિયા વાટિકામાં આપણે અમેઝિંગ ખેલ્યા કરીને ગરબાનું આયોજન છે વખત થઈ રહ્યા છે મધરાત્રી મંડલી ગરબામાં આપણે એક થીમ બેઝ આખા ગરબા કરીએ છીએ જેમાં સવાર સુધી ગરબાનું આયોજન થાય અને દરેક અલગ અલગ માધ્યમથી લોકો જોડાય દરેક ગ્રાઉન્ડની અલગ અલગ ગ્રાઉન્ડની કેપેસિટી પાંચ હજારથી લઈને દસ હજાર સુધીની ગ્રાઉન્ડની કેપેસિટીમાં ખેલૈયાઓ બધા હાજર રહેશે એવી અમારી અપેક્ષા છે આ વખતે પાસની કિંમત અમારે આઠસો થી લઈને પંદરસો સુધીની રેન્જ સુધીની અમારે દરેક પાસની કિંમત છે એમાં દરેક વગેરે વગેરે આર્ટિસ્ટો છે જેમ કે ડિમ્પલ બિસ્કુટ વાળા આર્ટિસ્ટ છે પછી શિવમ બારોટ છે માધવી ઓઝા છે અર્ચના જોશી છે શિવાની શાહ છે આ વગેરે વગેરે આર્ટિસ્ટો જોડે અમે ગરબાનું આયોજન અને બે કન્સેપ્ટમાં આખા ગરબા નું આયોજન થશે પેલા બાર વાગ્યા સુધી નોર્મલ ગરબાનું આયોજન થાય જ્યાં સિંગરો સાથે આપણે ગરબા રમ્યા અને પછી પ્રાચીન રીતના મંડળી આયોજન છે જેમાં આપણે છ વાગ્યા સુધી ગરબા ઢોલ અને સેનાઈ ઉપર રમતા હોઈએ

ફાયર સેફટીનું અમે પૂરતું આયોજન કર્યું ગવર્મેન્ટની ગાઈડલાઈન મુજબ અમે જે પણ નીતિ નીતિ ધોરણ મુજબના જે પણ ગવર્મેન્ટના નિયમ આવે એ મુજબ અમે હર વખતે આયોજન કરતા ફાયરમાં અત્યારના અમે ફાયર એક્સટિંગ્યુશરથી લઈને અમે હર વર્ષે આયોજન કરતા એ રીતનું અત્યારનું આયોજન છે